ઈસુનું બાપ્તિસ્મા. ત્યારે ઈસુ યોહાનથી બાપ્તિસ્મા પામવા સારું ગાલીલથી યર્દન નદીએ તેની પાસે આવ્યો. પણ યોહાને તેને વારતા કહ્યું કે તારાથી મારે બાપ્તિસ્મા પામવું જોઈએ, ને શું તું મારી પાસે આવે છે? પણ ઈસુએ તેને ઉત્તર દીધો કે હમણાં એમ થવા દે, કેમ કે સર્વ ન્યાયીપણું એમ પૂરું કરવું આપણને ઘટારત છે. ત્યારે તેણે તેને બાપ્તિસ્મા પામવા દીધું. અને ઈસુ બાપ્તિસ્મા પામીને તરત પાણીમાંથી નીકળી આવ્યો, અને જુઓ, તેને સારું આકાશ ઉઘાડ્યું, ને દેવના આત્માએ કબૂતરની પેઠે ઉતરતો ને તે પોતા પર આવતો તેણે દીઠો. અને જુઓ, એવી આકાશવાણી થઈ કે આ મારો વહાલો દીકરો છે, તેના પર હું પ્રસન્ન છું. ઈસુનું પરીક્ષણ. ત્યાર પછી ઈસુનું પરીક્ષણ શૈતાનથી થાય એ માટે આત્મા તેને રાનમાં લઈ ગયો. તેને 40 રાત દહાડા સુધી ઉપવાસ કર્યા પછી તેને ભૂખ લાગી. અને પરીક્ષણ કરનારે તેની પાસે આવીને કહ્યું કે જો તું દેવનો દીકરો છે તો આ પથ્થરોને કહે કે તેઓ રોટલી થઈ જાય. પણ તેણે ઉત્તર દીધો કે એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે દેવના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. ત્યારે શૈતાન તેને પવિત્ર નગરમાં લઈ જાય છે ને મંદિરના બુરજ પર તેને બેસાડે છે અને તેને કહે છે કે જો તું દેવનો દીકરો છે તો પોતાને હેઠળ પાડી નાખ, કેમ કે એમ લખેલું છે કે તે પોતાના દૂતોને તારા સંબંધી આજ્ઞા કરશે અને તેઓ તને પોતાના હાથો પર ધરી લેશે રખેને તારો પગ પથ્થર સાથે અથડાય. ઈસુએ તેને કહ્યું, એમ પણ લખેલું છે કે પ્રભુ તારા દેવનું પરીક્ષણ તું ન કર. ફરીથી શૈતાન તેને ઘણા ઊંચા પહાડ ઉપર લઈ જાય છે ને જગતનું સઘળા રાજ્ય તથા તેઓનો મહિમા તેને દેખાડે છે અને તેને કહે છે, જો તું પગે પડીને મારું ભજન કરે તો આ સઘળા હું તને આપીશ. ત્યારે ઈસુ તેને કહે છે કે અરે શૈતાન, આગો જા, કેમ કે લખેલું છે કે પ્રભુ તારા દેવનું ભજન કર ને તેની એકલાની જ સેવા કર. ત્યારે શેતાન તેને મૂકીને જાય છે અને જુઓ, દૂતોએ તેની પાસે આવીને તેની સેવા કરી. પ્રભુ ઈસુ ગાલીલમાં પોતાની સેવા શરૂ કરે છે. યોહાન બંદીવાન કરાયો છે એવું સાંભળીને ઈસુ ગાલીલમાં પાછો ગયો અને નાઝરેથ મૂકીને ઝબૂલોનની તથા નફ્તાલીની સીમમાંથી સમુદ્ર પાસે કફરનહૂમમાં તે આવી રહ્યો, એ માટે કે યશાયા પ્રબોધકે જે કહ્યું હતું તે પૂરું થાય છે. ઝબૂલોનના પ્રાંત તથા નફ્તાલીના પ્રાંતના યર્દન પાસેના સમુદ્રના રસ્તાઓમાં, એટલે વિદેશીઓના ગલીલમાંના જે લોક અંધારામાં બેઠેલા હતા તેઓએ મોટું અજવાળું દીઠું, ને મરણસ્થાનમાં તથા મરણછાયામાં જેઓ બેઠેલા હતા તેમના પર અજવાળું પ્રકાશ્યું. ત્યારથી ઈસુ પ્રગટ કરવા તથા કહેવા લાગ્યો કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. પ્રથમ શિષ્યને તેડું. અને ઈસુ ગાલીલના સમુદ્રકાંઠે ચાલતો હતો ત્યારે તેણે બે ભાઈઓને, એટલે શિમોન જે પિતર કહેવાય છે અને તેના ભાઈ આંદ્રિયાને સમુદ્રમાં જાળ નાખતા દીઠા, કેમ કે તેઓ માછી હતા. અને તે તેઓને કહે છે કે મારી પાછળ આવો, ને હું તમને માણસોને પકડનારા કરીશ. અને તેઓ તરત જાળો મૂકી તેમની પાછળ ગયા. અને ત્યાંથી આગળ જતાં તેણે બીજા બે ભાઈઓને, એટલે ઝબદીના દીકરા યાકૂબને તથા તેના ભાઈ યોહાનને, તેઓના બાપ ઝબદીની સાથે વહાણમાં પોતાની જાળો સાંધતા જોઈને તેઓને પણ તેડ્યા. ત્યારે તેઓ તરત વહાણને તથા પોતાના બાપને મૂકીને તેની પાછળ ગયા. ઈસુ શીખવે છે, પ્રચાર કરે છે અને સાજા કરે છે. અને ઈસુ તેઓના સભાસ્થાનોમાં ઉપદેશ કરતો ને રાજ્યની સુવાર્તા પ્રગટ કરતો ને લોકોમાં હરેક પ્રકારનો રોગ તથા દુઃખ મટાડતો. આખા ગાલીલમાં ફર્યા ત્યારે આખા સીરિયામાં તેની કીર્તિ ફેલાઈ ગઈ ને સઘળા માંદાઓને, એટલે અનેક જાતના રોગીઓને તથા પીડાતાઓને, ભૂત વળગેલાઓને, ફેફરાવાળાઓને તથા પક્ષઘાતીઓને તેઓ તેની પાસે લાવ્યા તથા તેણે સાજા કર્યા. અને ગાલીલથી તથા દસનગરથી, યરૂશાલેમ તથા યહૂદિયાથી તથા યર્દનને પેલે પાર લોકોના ટોળેટોળા તેની પાછળ ગયા.
ગિરિપ્રવચન. ત્યારે ઘણા લોકોને જોઈને તે પહાડ પર ચઢી ગયો અને તેના બેઠા પછી તેના શિષ્યો તેની પાસે આવ્યા અને તેણે પોતાનું મોં ઉઘાડીને તેઓને ઉપદેશ કરતાં કહ્યું કે, પરમસુખ. આત્મામાં જેઓ રાંક છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. જેઓ શોક કરે છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ દિલાસો પામશે. જેઓ નમ્ર છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ પૃથ્વીનું વતન પામશે. જેઓને ન્યાયીપણાની ભૂખ તથા તરસ છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ ધારશે. દયાળુઓને ધન્ય છે, કેમ કે તેઓ દયા પામશે. મનમાં જેઓ શુદ્ધ છે તેઓને ધન્ય છે, કેમ કે તેઓ દેવને જોશે. સલાહ કરનારાઓને ધન્ય છે, કેમ કે તેઓ દેવના દીકરા કહેવાશે. ન્યાયીપણાને લીધે જેઓની સતામણી કરાઈ છે તેઓને ધન્ય છે, કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે. જ્યારે લોકો તમારી નિંદા કરશે ને પૂઠે લાગશે ને મારે લીધે તમારી વિરુદ્ધ તરેહ તરેહની ભૂંડી વાત અસત્યતાથી કહેશે, ત્યારે તમને ધન્ય છે. તમે આનંદ કરો તથા ઘણા હરખાઓ, કેમ કે આકાશમાં તમારો બદલો મોટો છે, કેમ કે તમારી અગાઉના પ્રબોધકની પૂઠે તેઓ એમ જ લાગ્યા હતા. જગતનું મીઠું અને દુનિયાના દીવા. તમે જગતનું મીઠું છો, પણ જો મીઠું બેસ્વાદ થયું હોય તો તે શાથી ખારું કહેવાશે? બહાર ફેંકવા તથા માણસોના પગતળે છૂંદવા વગર તે બીજા કંઈ કામનું નથી. તમે જગતનું અજવાળું છો. પહાડ પર વસાવેલું નગર સંતાઈ રહી શકતું નથી. અને દીવો કરીને તેને માપ તળે નહીં પણ દીવી પર મૂકવામાં આવે છે, ત્યારે ઘરમાંનું બધાને તે અજવાળું આપે છે. તેમ જ તમે તમારું અજવાળું લોકોની આગળ એવું પ્રકાશવા દો કે તેઓ તમારી રૂડી કરણીઓ જોઈને આકાશમાંના તમારા બાપની સ્તુતિ કરે. નિયમશાસ્ત્ર સંબંધી શિક્ષણ. નિયમશાસ્ત્ર અથવા પ્રબોધકોની વાતોનો નાશ કરવાને હું આવ્યો છું એમ ન ધારો. હું નાશ કરવા તો નહીં, પણ પૂર્ણ કરવા આવ્યો છું. કેમ કે હું તમને ખચિત કહું છું કે આકાશ તથા પૃથ્વી જતાં રહેશે ત્યાં સુધી સઘળાં પૂરાં થયા વગર નિયમશાસ્ત્રમાંથી એક કાનો અથવા એક માત્રા જતી રહેશે નહીં. એ માટે આ સૌથી નાની આજ્ઞાઓમાંનું એક જો કોઈ તોડશે ને માણસોને એવું કરતાં શીખવશે તો તે આકાશના રાજ્યમાં સૌથી નાનો કહેવાશે. પણ જે કોઈ તે પાળશે ને શીખવશે તે આકાશના રાજ્યમાં મોટો કહેવાશે. કેમ કે હું તમને કહું છું કે શાસ્ત્રીઓના તથા ફરોશીઓના ન્યાયપણા કરતાં જો તમારું ન્યાયપણું વધારે ન હોય તો આકાશના રાજ્યમાં તમે નહીં જ પેસશો. ક્રોધ સંબંધી શિક્ષણ. હત્યા ન કર, ને જે કોઈ હત્યા કરે તે અપરાધી ઠરવાના જોખમમાં આવશે એમ પુરાતન કાળમાં લોકોને કહેલું હતું એ તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ પર અમથો ક્રોધ કરે છે તે અપરાધી ઠરવાના જોખમમાં આવશે, અને જે પોતાના ભાઈને પાજી કહેશે તે ન્યાયસભાથી અપરાધી ઠરવાના જોખમમાં આવશે, અને જે તેને કહેશે કે તું મૂર્ખ છે તે અગ્નિમાં ગેહેન્નાના જોખમમાં આવશે. એ માટે જો તું તારું અર્પણ વેદી પાસે લાવે ને ત્યાં તને યાદ આવશે કે મારા ભાઈની વિરુદ્ધ મારી વિરુદ્ધ કંઈ છે, તો ત્યાં વેદી આગળ તારું અર્પણ મૂકીને જા, પહેલાં તારા ભાઈની સાથે સલાહ કર ને ત્યાર પછી આવીને તારું અર્પણ ચઢાવ. જ્યાં સુધી તું તારા વાદીની જોડે માર્ગમાં છે ત્યાં સુધી તેની સાથે વહેલો મળી જા. રખેને વાદી તેને ન્યાયાધીશને સોંપશે ને ન્યાયાધીશ તેને સિપાહીને સોંપશે ને તું કેદખાનામાં નંખાય. હું તને ખચિત કહું છું કે તું છેલ્લી દમડી ચૂકવીશ નહીં ત્યાં લગી તું ત્યાંથી બહાર નીકળનાર જ નથી. વ્યભિચાર અંગે શિક્ષણ. વ્યભિચાર ન કર એમ કહેલું હતું એ તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે સ્ત્રી ઉપર જે કોઈ ખોટી નજર કરે છે તેણે એટલામાં જ પોતાના મનમાં તેની જોડે વ્યભિચાર કર્યો છે. અને જો તારી જમણી આંખ તને ઠોકર ખવડાવે તો તેને કાઢી નાખીને તે તારી પાસેથી ફેંકી દે, કેમ કે તારા અવયવોમાંનો એકનો નાશ થાય તે તારું આખું શરીર નરકમાં ન નંખાય એ તને ગુણકારક છે. અને જો તારો જમણો હાથ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખીને તારી પાસેથી ફેંકી દે, કેમ કે તારા અવયવોમાંનો એકનો નાશ ન થાય તે તારું આખું શરીર નરકમાં ન નંખાય એ તને ગુણકારક છે. ફારગતી વિશે શિક્ષણ. જે કોઈ પોતાની સ્ત્રીને મૂકી દે તે તેને ફારગતી લખી આપે એમ પણ કહેલું હતું. પણ હું તમને કહું છું કે વ્યભિચારના કારણ વગર જે કોઈ પોતાની સ્ત્રીને મૂકી દે તે તેની પાસે વ્યભિચાર કરાવે છે, અને જે કોઈ તે મૂકી દીધેલી જોડે લગ્ન કરાવે છે તે પણ વ્યભિચાર કરે છે.
સમ ખાવા વિશે શિક્ષણ. તું જૂઠા સમ ન ખા, પણ પ્રભુ પ્રત્યે તારા સમ પૂરા કર એમ પુરાતન કાળમાં લોકોને કહેલું હતું એ તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે કંઈ જ સમ ના ખાઓ, આકાશના નહીં, કેમ કે તે દેવનું રાજ્યાસન છે, અને પૃથ્વીના નહીં, કેમ કે તે તેની પાયાસન છે. યરૂશાલેમના નહીં, કેમ કે તે મોટા રાજાનું નગર છે. અને તું તારા માથાના સમ પણ ન ખા, કેમ કે તારાથી એક નેમાળો ધોળો અને કાળો કરી શકતો નથી. પણ તમારું બોલવું તે હાનું હા ને નાનું ના હોય, કેમ કે એ કરતાં અધિક જે કંઈ છે તે ભૂંડાથી છે. બદલો ન લેવા વિશે શિક્ષણ. આંખને બદલે આંખ ને દાંતને બદલે દાંત એમ કહેલું હતું તે તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે જે ભૂંડો હોય તેની સામા ન થાવ. પણ જે કોઈ તારા જમણા ગાલ પર તમાચો મારે તેની તરફ બીજો પણ ફેરવ. અને જે તારું બદન લેવા સારું તારા પર દાવો કરે તો તેને તારો અંગરખો પણ લેવા દે. અને જે કોઈ બળાત્કારથી તને એક ગાલ લઈ જાય તેની સાથે બે ઘાવ જા. જે કોઈ તારી પાસે માગે છે તેને તું આપ, અને તારી કને જે ઉછીનું લેવા ચાહે છે તેનાથી મોં ન ફેરવ. વેપારીઓ પર પ્રેમ રાખો. તું તારા પડોશી પર પ્રીતિ કર ને તારા વૈરી ઉપર દ્વેષ કર એમ કહેલું હતું એ તમે સાંભળ્યું છે. પણ હું તમને કહું છું કે તમે તમારા વૈરીઓ પર પ્રીતિ કરો ને જેઓ તમારી પૂંઠે લાગે છે તેઓને સારું પ્રાર્થના કરો, એ માટે કે તમે આકાશમાંના તમારા બાપના દીકરા થાઓ, કારણ કે પોતાના સૂરજને ભૂંડા તથા ભલા પર ઉગાવે છે ને ન્યાયી તથા અન્યાયી પર વરસાદ વરસાવે છે. કેમ કે જેઓ તમારા પર પ્રીતિ કરે છે તેઓ પર જો તમે પ્રીતિ કરો છો તો તમને શું ફળ છે? દાણીઓ પણ શું એમ નથી કરતા? અને જો તમે કેવળ તમારા ભાઈઓને સલામ કરો છો તો તેમાં તમે વિશેષ શું કરો છો? વિદેશીઓ પણ શું એમ નથી કરતા? એ માટે જેવો તમારો આકાશમાંનો બાપ સંપૂર્ણ છે તેવા તમે સંપૂર્ણ થશો.
હવે મિત્રો, આવે છે પ્રશ્નની વાત. આ વિડીયોનો પ્રશ્ન છે કે દાઉદ રાજાના પિતાનું નામ શું હતું? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. અમે લકી ડ્રો કરીશું અને વિજેતાને ઇનામ આપીશું. વધુ વિગતો માટે અમારી સાથે જોડાયેલા રહો. આભાર.